ગુજરાતની અંદર જો કોઈ પેટા ચૂંટણી યોજાય તો મારૂં ગોઠવજો. આ હું નહીં પરંતુ એક નેતા કહી રહ્યા છે અને એ નેતા છે આમ આદમી પાર્ટીના. હવે કોણ નેતા છે, કોને કહેવામાં આવ્યું છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. visavadar બેઠક આમ આદમી પાર્ટીએ જીતી અને એ પછી આખા ગુજરાતની અંદર vijay sandesh yatra કાઢી રહી છે. ઠેર ઠેર આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યાત્રા છે હવે surendranagarમાં પહોંચી. surendranagarની અંદર જ્યારે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે Gopal Italia, Raju Karpada, Isudan Gadhvi, Karsandas Bhadarka, સાગર રબારી આ બધા જ નેતાઓ ત્યાં હાજર હતા. અને હવે જ્યારે આમ આદમી પાર્ટીના નેતા raju karpada છે તેમણે મોકે ઉપર ચોખ્ખો મારી દીધો છે અને તેમણે Gopal Italiaને કહી દીધું છે કે જો તમે વાત તો કરી દીધી છે કે સી આર પાટીલ કોઈ એક બેઠક ખાલી કરીને બતાવે, એટલે ઈશારો ક્યાંક જે બોટાદ ઉપર હતો ઉમેશ મકવાણાને ક્યાંક પોતાના ભાજપની અંદર લઈને બતાવે તો ત્યાં પેટા ચૂંટણી થાય અને હવે જો એમાં પેટા ચૂંટણી થાય તો મારું ગોઠવી આપજો એવું Raju Karpadaએ કહી દીધું છે. અને Gopal Italiaએ હળવા અંદાજમાં એ પણ કહી દીધું છે કે વારો હવે તમારો જ છે, કારણ કે આ ઈશારો એટલા માટે કરવામાં આવ્યો, ગાડી ઉપર Gopal Italia, Raju Karpada બધા ઉભા હતા, નીચે isudan gadhvi જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે તે બેઠા હતા, એટલે સ્વાભાવિક છે કે બધા જ લોકો હળવા અંદાજમાં હોય અને આ જ હળવા અંદાજની અંદર Raju Karpadaએ પોતાનું ગોઠવવાની વાત કરી નાખી છે. સૌથી પહેલા તો Raju Karpadaએ જે Gopal Italiaને છેલ્લે છેલ્લે હળવા અંદાજમાં એકદમ કહી દીધું છે કે હવે તો મારો વારો છે, હવે કોઈ જાય કે ના જાય પરંતુ જો પેટા ચૂંટણી થાય તો મારું તમારે ગોઠવી આપવાનું છે. અને જવાબ પણ મળી ગયો છે કે લાઈનમાં તમે જ છો. સૌથી પહેલા એ વિડીયો ઉપર નજર કરીએ.
અત્યાર સુધી કાગડાને રમત થાય ને ડેટકાને જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. તો આવનાર પેટા ચૂંટણી સી આર પાટીલને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ સી આર પાટીલ સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. પ્રમુખ સાહેબ, કે જ્યારથી સમજતા શીખ્યો ત્યારથી મારા ખેડૂતો માટે, મજદૂરો માટે લડું છું અને આવનાર સમયમાં ગમે એવડી તાકાતથી લડવું પડે. ચૈતરભાઈને જેલમાં પૂર્યા, અહીંયા આપણા કાર્યકર્તાને જેલમાં પૂર્યા, ભાજપના નેતાને કહીએ છીએ અને અમુક અધિકારી જે ભાજપના નેતાઓએ દત્તક લીધા છે એને પણ કહીએ છીએ, તાકાત હોય તાકાત લગાવજો. જો અવાજ દબાવવામાં તમે સફળ થાવ તો કેનાલમાં ડૂબીને મરી જવાનું છે. આ અવાજ કોર્ટમાં હશું તો આ જ અવાજ હશે, જેલમાં હશું તો આ જ અવાજ હશે, રોડ પર હશું તો આ જ અવાજ હશે અને વિપક્ષમાં બેસવાનો પહેલો મોકો મળ્યો તો પણ આ જ અવાજ હશે.
સી આર પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત, મેં વિપક્ષમાં શું કામ કહ્યું એ બી કહું કે તમારામાં તાકાત હોય તો એકાદા ધારાસભ્યને ખરીદીને પેટા ચૂંટણી લાવી દો. અત્યાર સુધી કાગડાને રમત થાય ને ડેટકાને જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. તો આવનાર પેટા ચૂંટણી સી આર પાટીલને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ સી આર પાટીલ સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. પ્રમુખ સાહેબ, કે જ્યારથી સમજતા શીખ્યો ત્યારથી મારા ખેડૂતો માટે, મજદૂરો માટે લડું છું અને આવનાર સમયમાં ગમે એવડી તાકાતથી લડવું પડે. ચૈતરભાઈને જેલમાં પૂર્યા, અહીંયા આપણા કાર્યકર્તાને જેલમાં પૂર્યા, ભાજપના નેતાને કહીએ છીએ અને અમુક અધિકારી જે ભાજપના નેતાઓએ દત્તક લીધા છે એને પણ કહીએ છીએ, તાકાત હોય તાકાત લગાવજો. જો અવાજ દબાવવામાં તમે સફળ થાવ તો કેનાલમાં ડૂબીને મરી જવાનું છે. આ અવાજ કોર્ટમાં હશું તો આ જ અવાજ હશે, જેલમાં હશું તો આ જ અવાજ હશે, રોડ પર હશું તો આ જ અવાજ હશે અને વિપક્ષમાં બેસવાનો પહેલો મોકો મળ્યો તો પણ આ જ અવાજ હશે. સી આર પાટીલને ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે કે તમારામાં તાકાત, મેં વિપક્ષમાં શું કામ કહ્યું એ બી કહું કે તમારામાં તાકાત હોય તો એકાદા ધારાસભ્યને ખરીદીને પેટા ચૂંટણી લાવી દો. અત્યાર સુધી કાગડાને રમત થાય ને ડેટકાને જીવ જાતો તો ભાજપ વાળાને સારું લાગે ત્યારે કોંગ્રેસનો ધારાસભ્ય લઈ આવે, સારું લાગે ત્યારે ચૂંટણી લાવે, સારું લાગે ત્યારે પોતે ઈચ્છે એ મુજબ પરિણામ મળી જતું હતું. પહેલી વખત વિસાવદરની જનતાએ ભાજપના નેતાના ગાલ પર થપાટ મારી છે અને મતદારોની તાકાત શું છે એ બતાવ્યું છે. તો આવનાર પેટા ચૂંટણી સી આર પાટીલને જ્યારે ગોપાલભાઈએ ચેલેન્જ કરી છે, હું માનું છું કે આ ચેલેન્જ સી આર પાટીલ સ્વીકારી લે અને એકાદી પેટા ચૂંટણી આવે તો અમારું ગોઠવજો. પ્રમુખ સાહેબ,
આમ આદમી પાર્ટીના નેતા ઘણા બધા એવા છે કે જે ટિકિટ માટે ઉતાવળા થઈ રહ્યા છે, પરંતુ એ તમામ લોકોને અને તમામ નેતાઓને પણ કહેવાનું છે કે એમ પેટા ચૂંટણી ગુજરાતની અંદર નથી થતી. ભલે ગમે એને મોરે મોરો દઈ દેવાની વાત હોય, સી આર પાટીલને કહી દેવાનું હોય કે તમે બેઠક ખાલી કરીને બતાવજો, પરંતુ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને ભાજપ હોય કે બોટાદની જનતા હોય, બે હજાર સત્યાવીસ સુધી ઉમેશ મકવાણાને ઝીલવાના છે, ઉમેશ મકવાણાને સાંભળવાના છે. કારણ કે એમ તેઓ ક્યાંય જાય એવા નથી, કારણ કે ભલે એક પગ આમ આદમી પાર્ટીમાં અને એક પગ ભાજપમાં હોય, પણ અહીંયા હવે કાર્યકર્તાઓએ પણ જો આ બેઠક ઉપર લડવું હોય આવનાર સમયમાં તો મહેનત તો કરવી જ પડશે અને અત્યારે તમારે બતાવવું પડશે કે આ બેઠક માટે અમે સક્ષમ છીએ, જેથી કરી જો આવનાર સમયમાં અહીંયા તમને જરૂર પડે, તમારી સેવા કરવાનો અમને મોકો મળે તો પછી અમે તૈયાર છીએ, અમારા ઉપર વિશ્વાસ મૂકજો. પણ હવે જે રીતે Gopal Italiaનું, Raju Karpadaનો હળવો અંદાજ તમે જોયો અને ક્યાં ગોઠવવાની વાત કરી દીધી છે, હવે એ જોવાનું છે કે કઈ રીતે Gopal Italia Raju Karpadaનું ગોઠવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.